દુઃખભરી કરુણ વાર્તા, જે સાંભળી રૂવાટા ઊભા થઈ જાય. નાનું રૂપાળું રળિયામણું એક ગામ છે. ગામમાં સાત ભાઈ એની લાડકડી બેન રૂપબાઈ સાથે રહે છે. રૂપબાઈના નામ એવા ગુણ છે. મા બાપ તો નાનપણમાં ગુજરી ગયા હતા, પણ સાત ભાઈઓ પોતાની બેનને લાડકોડથી ઉછેરીને મોટી કરે છે. ઘરે સુખ સંપત્તિ ઘણી, દુઃખ કેવા હોય એ બેનને ખબર નથી. સાત ભોજાઈ પણ ખાનદાની મા બાપની, પોતાની નણંદને બેનની જેમ રાખે છે. રૂપબાઈ તો ખેતરે ભાથું દેવા જાય, વન વગડે ઢોર ચારે, ગામના પાદરે બેઠી રૂડા ગીતો ગાય. ભાઈ અને ભાભી લાડ એટલા લડાવે છે કે નણંદબા પાણી માંગે તો દૂધ આપે. ભાભીઓ લાડકડી નણંદને લાડ કરતા કહે છે, બેનબા, તમે જ્યારે સાસરે જશો અને પિયરમાં મળવા આવશો ત્યારે અમે તમને રૂડા ઓરડામાં ઉતારા આપશું, મેડીના મોર દેશું. રૂપબાઈ તો દિવસે ના વધે એટલી રાત્રે વધે અને રાત્રે ના વધે એટલી દિવસે વધે છે. રૂપબાઈ તો બાળપણ પૂરું કરીને મોટી થઈ. સવારે 7 વાગે ભાઈઓ ખેતરમાં કામ કરવા જાય છે. સાંજે આવીને લાડકવાઈ બેનના સમાચાર પહેલાં પૂછે અને વાળું કરવા પછી બેસે. હવે તો ભાઈઓને ચિંતા થવા લાગી કે લાડકોડમાં ઉછરેલી બેનને સારું સાસરિયું મળે તો ઠીક. લાડકડી બેનને દુઃખ ન પડે એવા સારા સારા ઠેકાણા ગોતે છે. સગા સંબંધીઓને પૂછતા પૂછતા એક ગામે સારું ઠેકાણું મળ્યું. પ્રભાતના પોરે એ ગામના એક માણસે આવી ભાઈને કીધું, ભાઈ, ઠેકાણું તો સારું છે, પણ એ ઘર બહુ ગરીબ છે. મોટા ભાઈએ એટલું કીધું કે ગરીબ ભલે રહ્યા, પૈસાદાર કરતાં ગરીબે દીકરીને વધારે સાચવે, દીકરીને ક્યારેય દુઃખ ના આવે. આબરૂવાળા કુટુંબમાં બેનની સગાઈ કરી. સગાઈ કરીને લગ્નની તૈયારી ચાલે છે. સરખી સરખી બેન દીકરીઓ ભેગી રૂપબાઈ રાસડા લેતા લેતા ગાવે છે, હે પ્રભુ, માણસનો અવતાર ફરી ફરી નહીં મળે, એટલે તમે લાંબા તે લેખ લખજો. સસરા વિનાનું ઘર સૂનું હોય, સાસુ વિનાનું ઘર સાસરું ના કહેવાય. જેઠ વિનાનો તો ઘૂંઘટ કેવો હોય, જેઠાણી વિના તો લાડ કોણ લડાવે. રૂપબાઈના મનમાં તરંગ ઉઠે છે કે સાસુ સસરા જેઠ જેઠાણીના ભર્યા તર્યા ઘરમાં હું સુખેથી રહીશ. એટલે એ ભગવાન પાસે પરિવારમાં બધા વડીલોને માંગે છે. શરણાઈ વાગે છે ને ઢોલ ઢબુકે છે, રૂડા લગન ગીતો ગવાય છે. જાન જાપે આવીને ઊભી રહી. જાનૈયા ગોળી ખેલવે છે, બંદૂકના ભડાકા કરે છે. સાતે ભાઈઓના હૈયામાં હરખ સમાતો નથી કે લાડકવાઈ બેનના લગ્ન બહુ ધૂમધામથી થાય એવી એની તૈયારી છે.
જાનૈયા પણ પાણીની જેમ પૈસા વાપરે છે. વરરાજા માંડવામાં આવે છે અને ઓરડે બેઠી રૂપબાઈના કોઠામાં ધ્રુજારી આવે છે. એ મનમાં વિચારે છે કે હવે મારે મારા બાપનું ખોરડું છોડીને જવું પડશે. રૂડા માંડવામાં ફેરા ફરે છે. સાત ભાઈ અને સાત ભોજાઈના મનમાં રૂડા સપના છે, બેન સાસરે જઈને સવાઈ સુખી થશે. સોના રૂપાનો કરિયાવર કર્યો છે અને જાનને વળાવતા ભાભી નણંદબાઈને શિખામણ આપતા લોકગીત ગાવે છે કે બેનીબા સસરાને જોઈને ઘૂંઘટો તાણજો, સાસુને લળી લળીને પગે લાગજો, જેઠને જોઈ ઝીણા અવાજે બોલજો, બેનીબા તમે જેઠાણીના કામ કરજો, મોટા ઘરના છોરું તમે ડાયા થઈને રહેજો. ગામના ઝાડવા રોવે છે. સાતે ભાઈ લાડકવાઈ બેનડીને મળવા આવે છે. વિદાય વખતે પહેલી વખત બેનને મા અને બાપ યાદ આવે છે, પણ ભાઈ અને ભાભીના લાડ એવા હતા કે દુઃખ શું હોય એ બેનને ખબર નથી. જ્યારે ગાડામાં બેસીને જાન વિદાય લે છે ત્યારે જાણે ગાડાના પૈડાથી ઉડતી ધૂળ પણ એમ કહે છે કે બેનીબા ના જાઓ, રોકાઈ જાઓ. જાને વિદાય લીધી અને સુંદર ગામના પાદર આજ સૂના લાગે છે. પરણીને જાન ઘરે આવી. સાસુએ તો બહુ હેતથી રૂપબાઈના મીઠડા લીધા, પણ કહેવાય છે કે સંબંધી જો સ્વાર્થી મળે તો જગતના સુખ ઝેર છે. ધીરે ધીરે રૂપબાઈને ખબર પડવા લાગી કે આ બધા મને લાડ કરે છે એ સ્વાર્થના લાડ છે. જ્યાં સુધી કરિયાવર હતો ત્યાં સુધી સાસુ સસરા જેઠાણી રૂપબાઈના લાડકોડ કરતા હતા, પણ જેમ જેમ કરિયાવર ખૂટવા માંડ્યો એમ રૂપબાઈને દુઃખ દેવા માંડ્યા. હવે તો અવારનવાર સાસુ અને જેઠાણી રૂપબાઈને મેણા મારવા લાગ્યા અને સાસુ કહેતી કે જા તારા પિયરમાં જા અને રૂપિયા પૈસા લઈ આવ. રૂપબાઈ વિચારે છે કે હજી મને વધારે દુઃખ પડવાનું છે, કારણ કે આ તો સ્વાર્થનો સંબંધ રહ્યો. જો પોતાના પતિને જઈને કહે તો મા અને દીકરા વચ્ચે લડાઈ થાય તો સાસુ મને મેણા મારશે અને મને વધારે દુઃખ પડશે. એટલે ખાનદાની મા બાપની દીકરી રૂપબાઈ તો પોતાના બાપની સાથે ભાઈઓની આબરૂ માટે મૂંગા મોઢે બધું સહન કરે છે. દુઃખમાં દુઃખ જ મળે છે. એવી રીતે રૂપબાઈનો પતિ પરદેશ કમાવા જાય છે. હવે તો સાસુ અને જેઠાણીને મોકરું મેદાન મળી ગયું હતું. કોઈ કહે એવું હવે રહ્યું નહોતું. પણ રૂપબાઈને તો યાદ હતું કે મારી વિદાય વખતે મને કહેવામાં આવ્યું હતું કે મોટાના છોરું તમે ડાયા થઈને રહેજો. રૂપબાઈને યાદ આવે છે કે જ્યારે હું મારી સૈયરો ભેળી રાસડા લેતી હતી ત્યારે મારા મનમાં કોડ હતા અને હું ભગવાન પાસે માગતી હતી કે સાસુ વિના શું સાસરું, પણ ત્યારે મને ખબર નથી કે સાસુ એટલા સ્વાર્થી હશે.
રૂપબાઈના ઉપર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. ગામના પાદરે કૂએ પાણી ભરવા જાય અને થોડુંક મોડું થઈ જાય તો સાસુ એને ઠપકો દે અને એના ગુના ગોતતી જ હોય. દુઃખના દિવસોમાં પણ ઉપર વાદળ બધું જોઈ રહ્યું હોય અને એ ગીત ગાવતું હોય એમ પડઘા પડે છે. સુખિયા મા બાપની દીકરી દુઃખમાં રાત અને દિવસો કાઢે છે. સાસુએ એટલી સંતાપી છે કે એનું શરીર દુબળું થઈ ગયું છે. પિયરમાં દુઃખ કેવું હોય એ જોયું નહોતું અને હવે એક એક પળ એ દુઃખમાં વિતાવે છે. એક દિવસ ખૂણામાં બેઠી રડતી આંખોએ રૂપબાઈ પોતાના ભાઈને કાગળ લખે છે અને કાગળમાં લખે છે કે ઊંચા ખોરડે મારું સાસરિયું માડી અને નીચા હૈયાના મારા સાસરિયા, મારા વીરને કહેજો કે આણું મોકલે. મારી ઓઢવાની ચૂંદડી એ ફાટી ગઈ છે. સાસુ પૂરા કપડાં પહેરવા દેતી નથી અને હું કેમ કરીને કાઢું મારા સાસરિયાની લાજ? હવે તો મારા સસરાએ મારું મોઢું જોશે એટલે મારા વીરને કહેજો કે આણું મોકલે. કોણીએથી ફાટ્યું છે મારું કાપડું, હવે તો મારા પિયરિયાની લાજ જાય છે. હે મારી માના જણ્યા વીરને કહેજો કે આણું મોકલે. આટલું ગાવીને એ તો ખૂણે બેઠી છાની માની રોવે છે. બાપની ખાનદાની સાચવવા કોઈને વાત કરાય નહીં. વીરા, તારી બેનડી દુઃખમાં ઘેરાણી છે, તું તારી બેનને એકવાર જોવા આવ. પિયરમાં તો સાતે ભાઈ અને ભોજાઈ કલ્પના કરી રહ્યા છે કે પોતાની લાડકવાઈ બેન સાસરામાં સુખના દિવસો પસાર કરતી હશે, પણ જ્યારે બેને લખેલો કાગળ ભાઈને મળે છે ત્યારે તો એના માથે જાણે આભ તૂટી પડે છે. રૂપબાઈ તો ગામના પાદરે કૂવે પાણી ભરવા જાય ત્યારે થોડીક વાર ત્યાં બેસી રહે અને વાટ જોવે કે પિયરના ગામનો કોઈ વટે માર્ગું નીકળે તો એને મારા ભાઈના સમાચાર પૂછું. આવતા જતા બધા લોકોને જોવે પણ પિયરના ગામનો કોઈ વટે માર્ગું ના દેખાય. ઘરે આવતા મોડું થઈ જાય અને જેઠાણી અને સાસુ ફરીથી ઠપકો આપે. કાગળ વાંચતાની સાથે જ ભાઈ તો રોજડી ઘોડી ઉપર સવાર થઈ લાડકવાઈ બેનને મળવા નીકળી પડે છે. આ બાજુ સાસરિયામાં બેઠી બેન તો વાટ જોવે છે કે મારો વીર આવશે, મારો વિહોમો આવશે અને મારા દુઃખ દૂર કરશે. પણ બેની બાનું સાસરિયું અને પિયરના ગામ વચ્ચે લાંબુ અંતર હતું. બે ગામ વચ્ચે મોટું જંગલ પડતું. બેન તો વાટ જુએ છે. સાતમ આવી અને આઠમ પણ આવી, પણ હજી એને માનો જણ્યો વીર ના આવ્યો. પેલી બાજુ ભાઈ પોતાની ઘોડીને કહે છે કે હવે મારી આબરૂ તારા હાથમાં છે. એ ઉતાવળ કરે છે અને મનમાં વિચારે છે કે કદાચ મારે અને મારી બેનને છેટું ના પડી જાય. આજે પૂનમની અજવાળી રાત છે, અજવાળી રાતે રૂપબાઈએ તો લગ્નની ચૂંદડી ઓઢી છે. અડધી રાત્રે સાસુ સસરા નીંદરમાં સૂતા છે. રૂપબાઈ તો સાસુ સસરાના પગે લાગી ઘરની બહાર નીકળે છે. ગામના પાદરે કૂવાના કાંઠે એક જૂનો વડલો ઊભો હતો. વડને બે હાથ જોડી દીકરી કહે છે, હે વડદેવતા, તમારામાં ભગવાનનો વાસ છે, એટલે આજે હું તમને એક વાત કરું છું. મારો વીરો જો અહીંયા આવે તો તમે પાછો વાળજો. મારા વીરાને કહેજો કે હવે મારી વાટ ના જોવે. આટલી પ્રાર્થના કરી રૂપબાઈએ તો કૂવામાં પડતું મૂક્યું. કૂવાના પાણીમાં ડબાકો થયો અને ઈશ્વરને કરવું હશે ને એ જ વખતે રૂપબાઈનો ભાઈ ગામના પાદરે આવે છે. ભાઈ કૂવાના કાંઠે આવીને જોવે છે તો એની લાડકવાઈ બેન અને એને હવે છેટું પડી ગયું હતું. પૂનમની રાત્રે કૂવાના કાંઠે ઊભેલા વડલાની ડાળો પણ લળી લળીને જાણે કહે છે કે ભાઈ, તું હવે પાછો વળી જા. માથા પછાડે છે, બેનને બૂમો પાડે છે અને પછી એમ કહેવાય છે કે રોતે હૃદય ભાઈ ચંદનના લાકડા લઈ બેનનો અગ્નિ સંસ્કાર કરે છે. બેનની ચિતા પાસે ભાઈ માથા પછાડી પછાડીને રડે છે અને કહે છે, મારી લાડકવાઈ બેન, જો મને ખબર હોત કે તારે આવું કરવું પડશે તો અમે તને આટલી લાડકોડથી ઉછેરીને મોટી ના કરોત. જો અમને ખબર હોત કે તારે પારકા ગામના પાદર એક કૂવામાં પડવું પડશે તો આ ખોરડામાં તારા લગ્ન ન કરાવોત. રોઈ રોઈને મોટા ભાઈની આંખો સૂજી જાય છે. ક્યારેય આ પારકા પાદરમાં પગ ના મૂકવાનું નક્કી કરી ભાઈ ત્યાંથી ઘરે આવે છે. નિરાશ થઈને ભાઈ તો ઉદાસ હૈયે ઘરે પહોંચ્યો. ત્યાં તો ભાઈ અને ભોજાઈ પૂછે છે કે લાડકવાઈ બેન ક્યાં છે? ભાઈ તો પોપ મૂકીને રડતા રડતા બધી વાત કરે છે. ઘરમાં માતમ છવાઈ ગયો. લાડકી બેનના સાથે ભાઈ આજ સૂના થઈ ગયા હતા. પારકા સ્વાર્થે લાડકવાઈ બેનને જીવવા ના દીધી. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા.